બીઝેડ કૌભાંડનું ગાંધીનગરનું ગ્રાન્ડ ઓપનિંગ, જે કંપનીએ છ હજાર કરોડનો ચૂનો આ ગુજરાતના ભોળા લોકોને લગાડ્યો છે, એની ગાંધીનગરની ઓફિસનો ગ્રાન્ડ ઓપનિંગનો આ ફેસબુકનું પેજ ઉપરનો ફોટો છે. ઓપનિંગ કોણ કરે છે? તો એનો મુખ્ય આરોપી ભૂપેન્દ્ર ઝાલા, ભૂપેન્દ્રસિંહ ઝાલા, અને એનો એજન્ટ. આ એજન્ટ કોણ છે? અમનસિંહ ચાવડા. અમનસિંહ ચાવડા કોણ છે એ સૌથી મોટો પ્રશ્ન એટલા માટે થાય કે ભાજપ અને તેની ભગીની સંસ્થાઓના લોકો આવા કૌભાંડીઓને માત્ર સંરક્ષણ નથી આપતા, પણ આવા લોકો જોડે ભાગીદારી પણ કરે છે. આ એટલા માટે કહું છું કે આ ઓપનિંગમાં જે એડ્રેસ બતાવવામાં આવ્યું છે સેક્ટર અગિયારનું, જેને કહી શકાય બસો સાત second floor White House, sector અગિયાર, ગાંધીનગર, જે વિધાનસભા, ગૃહમંત્રી, સીઆઈડી ક્રાઇમની ઓફિસથી ચાલતા પહોંચી શકાય એટલું એડ્રેસ છે. અને ત્યાં કૌભાંડી ગાંધીનગરમાં ઓફિસ ખોલે છે અને હજી સુધી એની તપાસ કે એની ધરપકડ નથી થતી. અને આ સવાલ એટલા માટે ઊભો થાય કે જ્યારે અમનસિંહ ચાવડાનું ફેસબુક પેજ અકાઉન્ટ ખોલવામાં આવે ત્યારે ધ્યાનમાં આવે કે આ વ્યક્તિ વિદ્યાર્થી પરિષદ, જે ભાજપ જોડે જોડાયેલી, સંઘ જોડે જોડાયેલી વિદ્યાર્થી પાંખ છે, તેનો પ્રદેશનો સહમંત્રી રહી ચૂક્યો છે, પ્રદેશના અનેક હોદ્દા ભોગવી ચૂક્યો છે. ભાજપ એક તરફ આવા કૌભાંડીઓને સંરક્ષણ આપીને ભગાડી દે અને બીજી બાજુ એમના જ લોકો આમાં એજન્ટ તરીકે કામ કરતા હોય, ભાગીદાર હોય. તપાસ કરવી જોઈએ કે આ વ્યક્તિએ ગાંધીનગરના કેટલા લોકોને કેટલા રૂપિયાનો ચૂનો લગાડ્યો છે. આ એની ઓફિસના ફોટો છે ભૂપેન્દ્ર ઝાલા જોડે, આપ જોઈ શકો છો આપ પ્રેસ મીડિયાના માધ્યમથી. અને પાછા છેતરપિંડી કરનારા લોકો, કૌભાંડી લોકો વિદેશના નાગરિકોને બોલાવે પોતાની ઓફિસમાં, જેથી કરીને અહીંના ભોળા લોકોને આકર્ષી શકાય અને લૂંટી શકાય. તમે જોશો કે કયા પ્રકારે બીઝેડ કંપનીના લોકો મોટી હોટલમાં, ઇન્ટરનેશનલ કક્ષાની હોટલમાં આવા કૌભાંડી લોકોને મેજબાની કરાવે, આવા લોકોને હોટલમાં લઈ જાય અને જે આપણા ગુજરાતના ભોળા લોકો છે એને આકર્ષીને છેતરપિંડી કરવામાં આવે. જોઈ શકો છો આ ચિત્રો.
આ કૌભાંડીના ઓફિસમાં, ગાંધીનગરની ઓફિસમાં વિદ્યાર્થી પરિષદના ગુજરાતના પ્રમુખ પણ હાજર રહે. આ એમનો પણ ચિત્ર છે. પાછળ બીઝેડ ની ઓફિસનો સ્પષ્ટ લોગો દેખાઈ આવે. આવા અનેક ફોટોગ્રાફ અને વિડીયોઝ મળ્યા છે. આ એક વિડીયો જે મેં આપની જોડે શેર કર્યો છે એનો સ્ક્રીનશોટ છે, જેમાં ભૂપેન્દ્ર ઝાલાના ડાયરાના કાર્યક્રમમાં રૂપિયા ઉછાળતો એ અમન ચાવડા સ્પષ્ટ દેખાય છે અને નીચે લખે છે પોતે, ભવ્ય આયોજન બદલ ખૂબ ખૂબ અભિનંદન શ્રી ભૂપેન્દ્રસિંહ ઝાલા. સીઆઈડી ક્રાઇમથી ગણતરીની મિનિટોમાં પહોંચી શકાય એટલી દૂર ઓફિસ અને આટલું મોટું કૌભાંડ થયું હોય ત્યારે એવા કૌભાંડીઓ જેના ભાજપના નેતાઓ જોડેના સીધા કનેક્શન હોય, મોટા નેતાઓ જોડેના ફોટા હોય, અને જે દિવસે ઉદ્ઘાટન થયું એ પણ જાણવા મળ્યું છે કે ગાંધીનગરના મોટા મોટા નેતાઓ આ બીઝેડના ઓફિસના ઉદ્ઘાટનોમાં પહોંચ્યા છે. તો મારે ભાજપ અને રાજ્ય સરકારને પૂછવું છે કે તમારું ભૂપેન્દ્ર ઝાલા જોડે શું કનેક્શન છે? તમારે અમનસિંહ ચાવડા જોડે શું કનેક્શન છે? શું અમનસિંહ ચાવડાની કોઈ તપાસ કરવામાં આવી છે કે નહીં? સીઆઈડી ક્રાઇમ આ દિશામાં કોઈ પગલાં લેવાની છે કે નહીં? અને જો તપાસ કરવામાં આવી છે તો આમાંથી કોઈની ધરપકડ કરવામાં આવી છે કે નહીં? હજી સુધી કોઈ એજન્ટોની અટકાયત ક્યાંય દેખાતી નથી. ત્યારે આ પ્રકારના લોકો જે સીધા ભાજપ અને તેની ભગીની સંસ્થાઓ જોડે કનેક્ટેડ છે, એ ક્યાંક ને ક્યાંક એની ભાગીદારીમાં છે બીઝેડની, ક્યાંક બીઝેડના એજન્ટો બનીને બેઠા છે. આવા લોકો ઉપર આવા લોકો ઉપર ક્યારે પગલાં લેવામાં આવશે? આ ચમરબંધીઓને ક્યારે પકડવામાં આવશે? ચમરબંધીને છોડવામાં નહીં આવે તો આ બતાયા તમને ચમરબંધીઓ, આ ચમરબંધીઓને ક્યારે પકડવામાં આવશે એ સરકાર જવાબ આપે.
તપાસ નહીં થઈ હોય એના પાછળનું કારણ તમને શું લાગે છે? સીઆઈડી તપાસ કેમ નહીં કરી હોય તો?
સ્પષ્ટપણે મારું માનવું છે, મેં પહેલા જ કીધું કે આ પ્રકારના લોકો જે ખુલ્લેઆમ ફરી રહ્યા છે બજારમાં, બીઝેડ જેવી કંપની જેને ઘણા બધા લોકોને ચૂનો લગાડ્યો છે એવું સરકાર પોતે સ્વીકારીને સામેથી તપાસ કરી છે, ત્યારે એમની જોડે કનેક્ટેડ લોકો આમાં એજન્ટ તરીકે નીકળ્યા છે, એનો જવાબ સરકારે આપવો પડશે. એમના જ નેતાઓ જોડે ફોટા કદાચ પડાવ્યા હોય તો એ માની શકાય, પણ એમના હોદ્દેદારો હોય, એમની ભગીની સંસ્થાના મુખ્ય નેતા તરીકે પ્રસ્થાપિત થયા હોય એવા લોકો જ્યારે એજન્ટ તરીકે પકડાય ત્યારે એનો જવાબ ભાજપે આપવો પડશે, સરકારે આપવો પડશે.
આગળ તમે કેવા પ્રકારની કાર્યવાહીને પગલાં કરશો? આમાં આગળ રજૂઆત કોને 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 કરશો?
આવનારા સમયમાં આ વાતને લઈને ડીજી કક્ષા સુધી, ગૃહમંત્રી સુધી અમે રજૂઆત કરશું કે આ પ્રકારના જે ભ્રષ્ટાચારી લોકો છે, કૌભાંડી લોકો છે, જે આપણા ગુજરાતના નિર્દોષ નાગરિકોને છેતરી રહ્યા છે, તેમની ઉપર આજે વહેલી કાર્યવાહી કરીને ભૂપેન્દ્ર ઝાલાને પકડી લીધો હોત તો એ અત્યારે ફરાર ના હોત. અને જાણવા મીડિયાના માધ્યમોથી, મિત્રોના માધ્યમથી એવું જાણવા મળે છે કે કદાચ એ દેશની બહાર ફરાર થઈ ગયો હોય. ત્યારે ચોંકાવનારી વાત છે કે જે સરકાર અને જે સરકારના બેઠેલા મંત્રીઓ સબ સલામતના નારા આપે છે, ત્યારે આવા કૌભાંડીઓને પકડીને કાર્યવાહી કરવાની હોય તો ત્યાં કેમ એમના પગ ઢીલા પડે છે? અને ત્યારે આવા લોકોના વરઘોડા આપણને ક્યારેય જોવા મળતા નથી. એ પછી આણંદનો બલાત્કારી હોય કે પછી આ પ્રકારના લોકો જે કૌભાંડ કરી રહ્યા હોય. આમ તો દરેક ગુનેગારને ભાન કરાવશું, કાયદોમાં રહેશો તો ફાયદામાં રહેશો એવા નિવેદનો આપતા નેતાઓ આ લોકોને ક્યારે કાયદાનું ભાન કરાવશે, આ કૌભાંડીઓને કાયદાનું ક્યારે ભાન કરાવશે, એ ગુજરાતની જનતા સવાલ પૂછી રહી છે. આજની આ પ્રેસ વાર્તા સંબોધવા માટે હું ઓલ ઇન્ડિયા સેવાદળના ચેરમેન આદરણીય લાલજીભાઈ દેસાઈને વિનંતી કરું છું કે પ્રેસના મિત્રોને અગત્યના મુદ્દે સંબોધે.
નમસ્કાર મિત્રો, વંદે માતરમ. આજની આ પ્રેસ વાર્તા આપ સાથે ખાસ કરીને ગુજરાતના વંચિતો, દલિતો, આદિવાસીઓ અને ઓબીસી નું સતત જે અપમાન કરવામાં આવ્યું છે સરકારી તંત્ર દ્વારા, એના સંદર્ભમાં કરી રહ્યા છીએ. નેહા કુમારી પ્રકરણ આપ સૌ જાણો છો કે એક આઈએએસ ઓફિસર જેણે અમદાવાદમાં માલધારી બહેનોને હાથમાં દંડો લઈને, એટલે કે હાથમાં કાયદો, ગેરકાયદેસર રીતે હાથમાં કાયદો લીધો અને બહેનોને મારેલા અને ન બોલવાની ગાળો, અભદ્ર શબ્દો એમણે બોલેલા, ત્યારે એમનું માનસિકતા, એમનું આઈએએસનો પાવર અને સત્તા દ્વારા એમને મળેલી છૂટ એ જે છે સામે આવી હતી. આ પછી એમણે મહીસાગરના કલેક્ટર તરીકે દલિત એક્ટિવિસ્ટોને મંચ ઉપરથી, સરકારના કાર્યક્રમના એક મંચમાં ઇન્ફોર્મલ ટોકમાં એમણે એમના પદાધિકારીઓ, એના અધિકારીઓ સાથે એમ કહ્યું કે આ બધા દલિત અને આદિવાસીઓ જે છે એ નેવું ટકા કેસ જે છે બ્લેકમેલ માટે કરે છે, આ લોકોને બધાને ચપ્પલથી મારવાની જરૂર છે. આવી ટિપ્પણી એમણે કરેલી જે આપ સૌ જાણો છો. માત્ર દલિત અને આદિવાસી જે એક્ટિવિસ્ટ છે એમની ઉપર આવી ટિપ્પણી કરી એવું નહીં, એમણે મહિલાઓના મુદ્દે પણ આ જ વસ્તુ કહી, એક મહિલા હોતે હુએ પણ, કે મહિલાઓ પણ જે કેસ કરે છે આવા બ્લેકમેલ કરવા માટે કરે છે.
એ જ રીતે એમણે પત્રકારો અને વકીલો એમની આવડત ઉપર, એમની નિષ્ઠા ઉપર શંકા કરીને એ લોકો પણ કોઈ જાતના ક્વોલિફાઈડ હોતા નથી, ચપ્પલ મારવાને લાયક છે, આવી ભાષાનો એમણે ઉપયોગ કર્યો. આ બધા જ મુદ્દાઓને જોતા એવું લાગે કે જેને સંવિધાનની રક્ષા કરવા માટેની તંત્રની જવાબદારી છે એ સંવિધાનના રક્ષક પોતે જ સંવિધાનની ધજિયા ઉડાડે છે. અને માટે ભાઈ જિગ્નેશભાઈએ બધા મિત્રોને સાથે રાખીને ત્યાં અત્યારે ખૂબ લોકો અત્યારે મહીસાગરમાં છેલ્લા વીસેક દિવસથી અમે ધામા નાખ્યા છે. પાલભાઈ આંબલિયા ત્યાં છે, ચૈતરભાઈ વસાવા ત્યાં આવી ગયા, આનંદભાઈ ત્યાં આવી ગયા, પ્રભાબેન તાવિયાડ, ચંદ્રિકાબેનથી લઈને રાજુભાઈ પારગી, એસસી ડિપાર્ટમેન્ટ અમારા ભાઈ હિતેન્દ્રભાઈ, બધા જ લોકો ત્યાં કામે લાગ્યા છે. અમિતભાઈ ચાવડા ત્યાં પહોંચી રહ્યા છે. આખી જે વાત છે કે ગુજરાતના તંત્રમાં સરકારના જે અધિકારીઓ છે એમને આવો હક કોણે આપ્યો કે એ જાતિવાચક અને ખાસ કરીને વંચિતોના વિરોધમાં આ પ્રકારના અપમાનજનક શબ્દ બને? કાયદેસર એમની ઉપર એફઆઈઆર કરવી જોઈએ. કોઈ પણ ટિપ્પણી આવી થાય તો એટ્રોસિટીના એક્ટ મુજબ એમની ઉપર એફઆઈઆર થવી જોઈએ. આ માંગણી કરી રહ્યા છીએ, પરંતુ સરકાર પોતે એના હાથ જાણે બંધાયેલા હોય એમ કશું જ કરવાના બદલે છઠ્ઠી તારીખે બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસે ત્યાં જે સ્વાભિમાન સંમેલન લુણાવાડા ખાતે જે થવા જઈ રહ્યું છે, આ સંમેલનમાં સ્વયંભૂ લોકો પોતાના પરસેવાના કમાણીના પૈસા ખર્ચીને આવવા જ્યારે તૈયાર થયા છે, એક આક્રોશ છે. હું પોતે ત્યાં ફર્યો છું તો જોયું છે, ખૂબ આક્રોશ છે. ત્યાં સરકાર પોતે આ કાર્યક્રમ સફળ ન થાય એના માટે એની જેટલી પણ તાકાત છે એ કામે લગાવે છે. જોવા જેવી વાત એ છે કે ત્યાં એકસો ચુમ્માલીસ લગાવી દીધી છે ક્યારની, કે ત્યાં વન ફોર્ટી ફોર જૂના પ્રમાણે વન ફોર્ટી ફોર, નવા પ્રમાણે મને લાગે એમાં કંઈક બદલાઈ ગયું છે, પણ એકસો ચુમ્માલીસ ધારા લગાવીને ત્યાં ભેગા ન થવાય અને ભેગા ન થઈ શકે એવું એક એમણે સર્ક્યુલર જારી કરી દીધો છે. બીજી બાજુ છ તારીખે સરકાર પોતે જ ત્યાં આ કાર્યક્રમમાં લોકો ન આવે એટલે આદિવાસી ઉત્કર્ષ નો કાર્યક્રમ બે દિવસ માટે ગોઠવ્યો છે કે એ લોકો એમ માને છે કે આવી રીતે લાલચનો ટુકડો ફેંકશું તો આદિવાસીઓ, દલિતો, ઓબીસી એ પોતાના અપમાનનો ઘૂંટડો પી જશે અને ત્યાં આવી જશે, અને એ કાર્યક્રમ માટે એકસો ચુમ્માલીસ લાગુ નહીં પડે. સરકાર પોતે એની તૈયારી કરી રહી છે. બીજી બાજુ જે સ્વાભિમાન સંમેલન થઈ રહ્યો છે એને મંજૂરી ન મળવી, એની જગ્યા ન આપવા દેવી, આ બધા જ કારસાઓ સરકાર દ્વારા અત્યારે ત્યાં થઈ રહ્યા છે. મિત્રો, એક ચોંકાવનારી વાત એ છે કે પંચોતેર લાખના ખર્ચે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. સવાલ એ છે કે આ પંચોતેર લાખના ખર્ચે થનાર કાર્યક્રમમાં આદિવાસીઓને પંચોતેર લાખનો બેનિફિટ મળશે કે નહીં મળે એની કોઈ ગેરંટી નથી. એટલે ઘણી વખત ત્રણ હજારની વસ્તુ વેચવા માટે ત્રણ લાખનો તાઇફો કરવાનું જ્યાં સરકારને જે કરે છે એ ત્યાં કરવા જઈ રહી છે. એક સૌથી દુઃખની વાત એ છે કે જે આદિવાસીઓના મતથી આદિવાસીની રિઝર્વ સીટ ઉપર ચૂંટાઈને આવેલા જે પોતે વેલ ક્વોલિફાઈડ હોવા છતાં જેમને સારા પદ નથી મળતા અને નામના પદ મળે છે એવા કુબેર ડિંડોર પોતે સરકારની કઠપુતળી બનીને આદિવાસીઓના અપમાનનો બદલો લેવાના બદલે અથવા આદિવાસી સ્વાભિમાનની વાત કરવાના બદલે આદિવાસીઓમાં ભાગલા પાડો અને રાજ કરો એ સરકારના આદેશ ઉપર એ કાર્ય ત્યાં કરી રહ્યા છે. એના માટે પણ ખૂબ લોકોમાં રોષ છે. જિગ્નેશભાઈ મેવાણીનો ત્યાં વિરોધ કરાવવાનો એક કાર્યક્રમ, કેમ બધી તાકાત લગાડી, એ ચારસો પાંચસો રૂપિયાના દાળિયા પચાસ જેવા ચાલીસ પચાસ જેવા દાળિયા લઈ આવીને ત્યાં વિરોધ કરે કે અમે દલિતો આમનો વિરોધ કરીએ છીએ. ગુજરાતના દલિતો જિગ્નેશ મેવાણીનો વિરોધ કરે આ વાત કોઈ રીતે ગળે ના ઉતરે. પરંતુ મારો તો સવાલ અહીંયા એ છે કે ઠીક છે તમે ભાડે આવ્યા, પણ સરકાર એકસો ચુમ્માલીસ ની કલમ છે છતાંય એમને ત્યાં તો વિરોધ કરવા દે છે. એટલે એમાં એવું થયું કે વિપક્ષોનો વિરોધ કરવાની છૂટ, પણ શાસન સામે અવાજ ઉઠાવવાની તમને છૂટ નથી. આ મુદ્દો ત્યાં છે. મિત્રો, અમે લોકો આ કાર્યક્રમ જે ત્યાં થઈ રહ્યો છે એમાં શશિકાંત સેન્થિલ જે છે સંસદ સભ્ય છે તામિલનાડુથી, એ હાજર રહેવાના છે. કે રાજુ જે સમગ્ર કોંગ્રેસની તરફથી એસસી એસટી ઓબીસી લઘુમતીનું જે સંકલન કરે છે એના ઇન્ચાર્જ છે, એ પણ હાજર રહેવાના છે. એ જ રીતે રાજસ્થાન, યુપી, મહારાષ્ટ્રથી અને બીજા રાજ્યોમાંથી એમએલએ અને એમપી પણ આ કાર્યક્રમમાં ત્યાં મોજૂદ રહેવાના છે અને ગુજરાતના ધારાસભ્યો અને સિનિયર નેતાગણ પણ ત્યાં આમાં મોજૂદ રહેશે. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના સાથીદારો પણ જોડાશે. નજીકમાં જે બાપ પાર્ટી છે રાજસ્થાનમાં ત્યાંથી પણ લોકો જોડાશે, કારણ કે આ કોઈ પક્ષીય મુદ્દો નથી. આ આખો જે કાર્યક્રમ છે એ વંચિતોના સ્વાભિમાનનો મુદ્દો છે. આ પ્રકારનો કાર્યક્રમ છે. સેવાદળ પોતે ભારતભરમાં એકસો ને એક જગ્યા ઉપર સંવિધાન ચોપાલ છ તારીખથી લોન્ચ કરશે અને આ સંવિધાન ચોપાલમાં, કારણ કે સેવાદળની આ ભૂમિકા છે કે સરકાર જ્યારે સંવિધાનનું કમજોર કરવા માટે અથવા એને નિષ્ફળ બનાવવા નીકળી હોય અને એના આઈએએસ અને આઈપીએસ ઓફિસરો આવું કરતા હોય ત્યારે સેવાદળ જેવા સંગઠને પૂરજોશમાં આ કાર્યક્રમ લેવો જોઈએ. ગુજરાતમાં પંદર જગ્યાએ સંવિધાન ચોપાલ થશે. એ જ રીતે સાથે સાથે એ પણ છે કે આખા કાર્યક્રમને રોકવા માટે તનતોડ કરે તો અમારી સંપૂર્ણ તૈયારી છે કે કોઈ પણ ભોગે આ કાર્યક્રમ થશે, એમને ડિટેન કરવા હોય તો ડિટેન કરે, એમને મંજૂરી આપવી હોય તો મંજૂરી આપે, એમને મંજૂરી ના આપવી હોય તો ના આપે. મારે ગુજરાતના સંદર્ભમાં એક નાનકડું ધ્યાન દોરીને મારી વાત પૂરી કરીશ, પછી આપને મનમાં જે પણ સવાલો હોય હું અહીંયા મોજૂદ છું. સમગ્ર ગુજરાતમાં આ માત્ર નેહા કુમારીનો એક મુદ્દો નથી. સમગ્ર ગુજરાતના આઈએએસ અને આઈપીએસ ઓફિસરો એ જાણે તોડબાજ બન્યા હોય અને જાણે આપણા પહેલાના સમયમાં જે ગુંડાઓ વસૂલી કરતા એમ રીતસર વસૂલીનું રાજ ચાલતું હોય અને સરકાર ઈચ્છે તો જ યાત્રા નીકળે, સરકાર ઈચ્છે તો જ વિરોધ કરી શકો, સરકાર ઈચ્છે તો જ તમે ગાંધીનગર જઈ શકો. એટલે ગુજરાતની અંદર બાબુઓનું રાજ ચાલે છે. મારું વચ્ચે એક ઇન્ટરવ્યુ હતું, મેં કહ્યું હતું કે આ ભોપાભાઈનું, એટલે ભૂપેન્દ્રભાઈનું મૂળ નામ ભોપાભાઈ છે, આપ સૌ જાણો છો, એટલે હું અપમાન કરવા માટે નથી કહેતો, પરંતુ આ ભોપાભાઈનું જાણે રાજ જ નથી. ગુજરાતમાં પોપાબાઈનું રાજ, હું જેન્ડરના દ્રષ્ટિકોણથી નહીં, પણ આપણી કહેવત છે કે પોપાબાઈનું રાજ હોય એવું. આ પોપાબાઈનું રાજ એટલે શું? એટલે ગુજરાતનું રાજ આઈએએસ અને આઈપીએસ ઓફિસરો દિલ્હીમાં બેઠેલા એમના નેતાઓના ઈશારે ચલાવે છે. ભૂપેન્દ્રસિંહભાઈને એટલા માટે જ તમારે જુઓ એમની મજબૂરી તો જુઓ કે જે ગંભીર ગુનાના આરોપી હોય એવા વ્યક્તિના ત્યાં ફંક્શનમાં ગુજરાતના મુખ્યમંત્રીએ હાજર રહેવું પડે. આનાથી મોટી કમનસીબી આ ગુજરાતની કઈ હોઈ શકે? ધન્યવાદ.
કોને ત્યાં
કોના ત્યાં ગયા?
કોને ત્યાં હાજર હતા?
ગોંડલમાં
ઓકે.
આપ જાણો છો કે એક દલિત ઉપર અત્યાચાર કરનાર એક રાજનેતાના સુપુત્ર કે જે જેલમાં રહ્યા છે ને એ આરોપ પણ કંઈ જેવો તેવો નથી, કોઈ દલિતને નગ્ન કરી એને મારવાનો, એનો વિડીયો ઉતારવાનો, અને તેમ છતાં જેને મારવામાં આવ્યો હતો એના પરિવાર ઉપર આજે એની અવદશા જે છે લીગલી કાનૂની થાય અને મારનાર જે છે, એટલે ગુજરાતમાં ગજબનું ચાલે છે કે તમે જેમ કોંગ્રેસની કાર્યાલય ઉપર જ્યારે હુમલો કર્યો ભાજપના લોકોએ, ત્યારે હુમલો કરનારે ફરિયાદ કરી હતી જેના ઘર ઉપર હુમલો કર્યો હતો. એમ ગુજરાતમાં અત્યારે એ ચાલી રહ્યું છે કે હુમલો કરનાર છે એ છૂટી જશે અને જેના ઉપર હુમલો થયો છે, જે પ્રતાડિત થયો છે, એ જેલમાં જશે.